સ્વધ્યાય 5.2 સમાંતર શ્રેણી, એમાં આપણે પ્રશ્ન 1થી 7 કર્યા છે, રાઈટ? આઠમો પણ થઈ ગયો ને, નવમો પ્રશ્ન છે. નવમો પ્રશ્ન શું કહે છે આપણને? જો સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ 4 અને -8 હોય, કયું પદ છે? ત્રીજું એ 4 અને નવમું એ કેટલા હશે? તો તે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય? આ રીતના ક્વેશ્ચનની અંદર તમને મેં અગાડી સમજાવ્યું હતું કે શું કરવાનું, પહેલા ડિફરન્સ ડી ફાઇન્ડ કરવાનો, બરાબર છે? A m minus a n upon a nine minus a three એટલે -8, આ માઇનસની સાઇન છે, આ ફોર છે, નાઇન એટલે કેટલા આવશે? માઇનસ, આ ડિફરન્સ આવ્યો. તેની મદદથી તમે a three equal to four લઉં છું પાછો. હવે તમે આ પણ લઈ શકો, આ પણ લઈ શકો. એ થ્રીનો મતલબ શું થાય? એ પ્લસ ટુ ડી, ખબર છે ને? N minus one, a two d, d એટલે minus four plus four, a equal to ક્યાં હોગા? એટલે શું થશે? એટ થશે ને? હવે તમને ડી મળી ગયા. હવે આ બેમાંથી પાછું કોઈ ઇક્વેશન, હવે આને ટ્રાય કરીએ આપણે. એટલે સોરી, એ અને ડી મળી ગયા, પણ તમારે હવે શું શોધવાનું છે કે કયું પદ ઝીરો થાય. તમને એ ખબર છે કેટલા છે, હા, ડી ખબર છે -2, અને એ એન આપણને કહ્યું છે કે ઝીરો આવવું જોઈએ, એટલે કે જે પદ આપણે છે કેટલું હોવું જોઈએ? ઝીરો. તો એ એન નો ફોર્મ્યુલા લખીએ આપણે, a plus n minus one into d. A n શું લઈશું? એ અહીં -8, -2 આને મલ્ટીપ્લાય કરો, અથવા તો આ માઇનસ પ્લસ શું થઈ જશે? એમ નહીં ખ્યાલ તો પહેલા બ્રેકેટમાં જ લખો, -2n plus, આની અંદર આ બધા કોમ્પ્લિકેશન્સ બહુ ઊભા થાય. 8 પ્લસ 8 પ્લસ 2 કેટલા થશે? -2n અહીંયા લઈ લો, એન ઇક્વલ ટુ હવે તમને ખબર, જનરલી સ્ટુડન્ટ્સને પ્રોબ્લેમ ક્યાં આવે છે? આ બધું જે ઇક્વલ ટુની આ સાઈડ પેલી સાઈડ જે લઈ જવાનું હોય ત્યારે જે સાઇન ચેન્જ કરવાના હોય, એ જે બધી પ્રોબ્લેમ્સ છે ને, એ ફેસ કરી કરીને જ તમે, એટલે તમને પોતાને ખબર હોય કે ભાઈ, મને આ પ્રોબ્લેમ છે, તો તમારે જે તે સરને પૂછવાનું કે સર, આ પ્રોબ્લેમ છે ત્યાં કયું ચેપ્ટરનો પ્રોબ્લેમ કહી શકાય? તમને નહીં ખ્યાલ હોય તો સપોઝ આ ઇક્વેશન સ્ટાન્ડર્ડ 8માં આવતું હતું, આ એ સ્ટેપ્સ છે તમારે ઇક્વેશનમાં, તો તમારે લખવું છે કે અચ્છા, મને પ્રોબ્લેમ શામાં ચાલી રહ્યો છે? ઇક્વેશન. જ્યાં સુધી ઇક્વેશન જ તમારું સોલ્વ નહીં થાય ને, કોઈ ક્વેશ્ચન તમે અહીંયા સુધી આ મેં તમને શીખવાડી દીધું આટલું, પછી અહીંયાથી તમે સ્ટ્રગલ કરો છો because of equation chapter. એટલે જ્યાં સુધી તમારું ઇક્વેશન ચેપ્ટર પાક્કું નહીં થાય, આ તમે આગળ નહીં કરી શકો. તમે ટેન્થમાં છો, ચેપ્ટર 8 સેવન્થનું છે. હવે આપણે એ શરૂ કરીએ ધારો કે આખું, તો શું થાય? આ સિલેબસ સાઈડ પર રહી જાય. એટલે તમારે આ જે બધી વસ્તુઓ છે ને, એ એનાલિસિસ કરવાની. હજુ પણ સમય પૂરતો છે, થોડું પ્રોપર પ્લાનિંગથી મહેનત કરો. તો શું કહી શકાય કે અહીંયા પાંચમું પદ, કયું પદ? પાંચમું પદ શું હશે? ઝીરો થાય પાંચમું પદ. ક્લિયર? કોઈને ડાઉટ છે? નહીં? ચલો, હવે તમને શું કહ્યું છે? 10મો પ્રશ્ન, કોઈ સમાંતર શ્રેણીમાં 17મું પદ 10મા પદ કરતા 7 વધુ છે. અચ્છા, જો કોઈ સમાંતર શ્રેણીમાં, કયો દાખલો છે આપણો? 10th number. સમાંતર શ્રેણીમાં 17મું પદ એટલે એ 17 કોના કરતા? 10મા પદ કરતા 7. હવે આવો ક્વેશ્ચન આવે તો ટેન્શન નહીં લેવાનું. સૌથી પહેલા તો A 17 minus A 10 કરી દો અને આમ લઈ આવ્યા, રાઈટ? હવે આપણે ડી ફાઇન્ડ કરવાનો ફોર્મ્યુલા છે, લોજિક. 17 માઇનસ ઉપર 7, નીચે 7, જો હમ સાથ સાથ હે, તો ડી ઇક્વલ ટુ શું આવ્યું? પણ પૂછ્યું શું છે અંદર ક્વેશ્ચનમાં? જુઓ, સવાલ શું પૂછ્યો છે? સામાન્ય તફાવત. આની બીજી મેથડ પણ છે, બરાબર? પણ તમને આ ફાવે છે ને? ચાલો, તો ચાલવા દો. 11મું, એક સમાંતર શ્રેણી છે 3, 15, 27, 39 નું કયું પદ 54માં પદ કરતા 132 વધારે હશે? કયું પદ એટલે એન 54માં પદ કરતા 132 વધારે હશે.
ચાલો, સૌથી પહેલા આની અંદર એ કેટલા છે? 3. ડિફરન્સ તો એ એનનું સૂત્ર લઈ લો. એ શું છે? એન માઇનસ વન નથી ખબર ને આપણને? ડિફરન્સ કેટલા છે? તો 12 માઇનસ 3, એટલે પહેલા 12 એન લખી દઉં. 3 માઇનસ 12 કેટલા આવશે? આ શાનો જવાબ આવ્યો? એટલે તમને પરીક્ષામાં પૂછાય કે આને એન સ્વરૂપે શોધો, તો આ તમારો જવાબ. એન સ્વરૂપે શોધવું એટલે આ જવાબ. ખબર પડે છે? એન સ્વરૂપમાં, in the form of n. Clear થાય છે? પણ આપણને એ નથી પૂછ્યું. આપણને તો શું પૂછ્યું છે આ ક્વેશ્ચનની અંદર? કયું પદ? અચ્છા, હવે મારી પાસે એક આ ફોર્મ્યુલા આપણે બનાવ્યો છે. કઈ રીતે? તો ક્વેશ્ચનની ડિમાન્ડ પ્રમાણે શું બનાવ્યો છે? An equal to એ 54 વત્તા 100 ને. હવે એન માટે હું શું લખી શકીશ? 12 n minus 9. એ 54 માટે તમને કોઈ ખબર પડશે? એ પ્લસ શું લખીશ? 53 ડી લખી શકું? હવે તમે હોશિયાર છો. 12 n minus n 53. Difference છે આપણી પાસે આમાં કેટલો છે? એ પણ છે ને આપણી પાસે? કેટલા છે? 3 છે. હા, તો આપણે બધું મૂકીએ. એની વેલ્યુ શું છે? 3, 53. ડી ની value 12 plus 130, 12 n minus n 3. આ બેનો ગુણાકાર કરો, કેટલા થશે? 530 ને બીજા 106, એટલે 636 થયું ને? ચલો, ફટાફટ કરી નાખ્યું મેં તો. હવે આનો પ્લસ કરો, કેટલા થશે? બંને પાંચ. અને મેં તમને કહ્યું છે કે આ બધા દાખલાઓ તમને કેમ કરવા કહું છું? તમારી સ્પીડ આની અંદર ડિસાઈડ થશે કે તમે કેટલું સરસ અને સ્પીડમાં કરી શકો. આમાં ટાઈમ જશે. 7 7 1, 7 7 1, 9 ને અહીંયા લઈ જાઓ. આ તમે ટોટલ બરાબર કર્યું છે? મને ટોટલ બરાબર નથી લાગતું. 700 ને કેટલા થાય છે? 768. તો તમને એક તો પહેલા એક વસ્તુ સમજો કે આવા ક્વેશ્ચનનો એડિશન માટે કેમ લો છો? આમ અરેન્જ કરવાનું, બરાબર?
7 7, એટલે જે લોકો લોચો મારે છે એ લોકો માટે. તો 7 7 1 પ્લસ 9 કેટલા થશે? તો n equal to શું આવશે? 65 આવી ગયું. એટલે કેટલામું પદ? આજે 65મું પદ છે. કેટલામું પદ? 65મું પદ એ 54મા પદ કરતા કેટલું વધારે છે? 132 વધુ છે. ક્લિયર? બેટા, પ્રમેય લખી કાઢો ફટાફટ મોડે. Okay, next. આ બધાને સમજ પડી? આ ક્વેશ્ચનમાં ઈઝી છે, ક્વેશ્ચન જોઈને ડરવાની જરૂર. હવે એક શ્રેણીના, હવે છે ને 12મો દાખલો હું પછી કરો, પહેલા 13મો કરાવી દઉં છું, કારણ કે 12મો આપણે શાંતિથી સમજીએ. પહેલા 13મો, કારણ કે આપણે એવો દાખલો જોયો છે. ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય છે? આપણે 3 વડે વિભાજ્ય ઉદાહરણ જોયેલું. 3 વડે જ જોયેલું ને? 3 વડે નહીં, 2 અંકની સંખ્યા છે 3 વડે વિભાજ્ય હોય. આમાં 3 અંકની સંખ્યા છે, તો પહેલા 100 પછીની સંખ્યા ચાલુ કરો. ચલો, 100 પછી પહેલી સંખ્યા કઈ આવે છે? 7 વડે વિભાજ્ય, એટલે 7 વડે એને ભાગાકાર કરો તો જવાબ 0 આવે. 101 આવે નહીં. 102, 103, 104, 105. પહેલી સંખ્યા કઈ આવશે? 3 અંકની 105. 105 પછી 112 આવશે. 7 ઉમેરી દીધું મેં, કે બહુ ચમત્કાર નથી કર્યો. હવે આપણે રિવર્સ આવવાનું છે. 3 અંકની છેલ્લી સંખ્યા કઈ છે? 999, 99. તો 99 ને 7 વડે ભાગી જુઓ. એ જો ભગાય તો આપણો જવાબ એ આવશે, છેલ્લી અંક. એ નહીં હોય તો કઈ લઈશું? 798. એ નહીં હોય તો શું લઈશું? 797. મને જણાવો, છેલ્લી 3 અંકની કઈ સંખ્યા છે 7 વડે ભાગી શકાય? 3 અંકની લાસ્ટ કઈ સંખ્યા 3 અંકની હશે જેને 7 વડે તમે ડિવાઈડ કરી શકો?
આજે થઈ જશે કે હું કાલે આવું? ચલો મેરે વતન કે લોગો. 994 કન્ફર્મ. આ છેલ્લી છે. એટલે હવે આ ક્વેશ્ચનની અંદર મારે ફાઇન્ડ શું કરવાનું છે? એ એન ફાઇન્ડ કરવાનું છે, એ ફાઇન્ડ કરવાનું છે, ડી ફાઇન્ડ કરવાનું છે, એન ફાઇન્ડ કરવાનું, શું ફાઇન્ડ કરવાનું છે? ટોટલ કેટલા સંખ્યાની વચ્ચે, એટલે એન ફાઇન્ડ કરવાનું. તમને આ બી ક્લિયર, એટલે તમને કીધું, તમે જ્યારે ક્વેશ્ચન ડ્રો કરો ને, એટલે ક્વેશ્ચન લખો ને, ત્યારે તમારે પોતાને પૂછવાનું કે અંદર એકચ્યુઅલી ફાઇન્ડ શું કરવાનું છે. દર વખતે તમારે પોતાને એક્સપ્લેન કરવું જોઈએ. ચલો, એ એન નો ફોર્મ્યુલા શું હશે? A plus n minus one into d. A equal to 10, difference તો 7 છે અને એ એન શું છે? 994. એ એન હું શું લખીશ? 994. એ તમારી પાસે 104, એન આપણે ફાઇન્ડ કરવાના છે, ડી આપણી પાસે છે 105 ને અહીંયા લઈ લો. 994 માઇનસ 105, શું આન્સર આવશે બોલો? 889. પાક્કું? વધારે ઓછું નથી કહેતી તું, બરાબર ધ્યાનથી જોજો. 889 બરાબર છે? વેરી નાઇસ, બહુ સ્પીડમાં કરી નાખ્યું. 7 ને ડિનોમિનેટરમાં લઈ લો. 889 upon 7 divide થાય છે? મને જણાવો. શું? 127, n minus one, minus one ને અહીં લઈ લઉં એટલે 127 પ્લસ, એટલે ત્રણ અંકની એવી સંખ્યા જે 7 વડે વિભાજ્ય હોય તેવી 128 સંખ્યાઓ છે, starting from 105 to 994. એની વચ્ચે અથવા એની સાથે ટોટલ 128 સંખ્યા છે. આ લોજિક સમજ પડી દાખલાની? એના પછી કોઈ ક્વેશ્ચન જો આની અંદર આવી શકતો હોય તો આ 14મો ક્વેશ્ચન આપણે ડિસ્કસ કરીને તમને ગણવા આપીશ. 14મો ક્વેશ્ચન શું કહે છે? 10 અને 250 વચ્ચે ચારના કેટલા ગુણિત હશે? ચારના ગુણિત એટલે ચાર વડે વિભાજ્ય, ચારના ઘડિયામાં આવતો, તો 10 પછી સંખ્યા પહેલી કઈ આવશે? 12 આવશે ને? 12 ને 4 16. આ બે સંખ્યા લખી. હવે 250 થી મારે રિવર્સ ચેક કરવાનું છે કે જે ચાર વડે વિભાજ્ય હોય કઈ હોઈ શકે.
250થી 4 વડે, એ તમારે જરાક પાછળ રફ વર્ક કરવું પડશે. આવી ગયું? કયું? 248. ડાયરેક્ટ જ ખબર પડી જાય ને એમાં બધું. ચાલો, તો અહીં તમારી પાસે એ ઇક્વલ ટુ શું છે? 12 છે. ડી ઇક્વલ ટુ 4ના ગુણિત એટલે 4 કહી શકાય. એ એન શું છે? 248 છે. તો a n equal to a plus n minus 1 into d. A n 240, a 12, d આપણી પાસે છે 4. 12 આમાંથી માઇનસ કરો, 230. ચાલો, પહેલાં લખું પાછું ઘણાને અને અહીંયા લખીએ. શું કહ્યું છે? 248માંથી 12 જશે તો 230. N minus 1 equal to તો 236 upon 4. N minus શું થશે ડિવિઝન કરીએ તો? બોલો, 59 પાક્કું? તમને ખબર છે એક્ઝામમાં આપણો સમય ક્યાં ચાલ્યો જશે? આ બધા કેલ્ક્યુલેશન, એનું કારણ શું? જ્યારે તમને હોમવર્ક, એને હોમવર્ક કહેવાનું તો પહેલાં બંધ કરીએ, એને પ્રેક્ટિસ વર્ક. આપણને એક કહાવત છે, "Practice makes man perfect." Woman બી આવી જાય, પણ હોમવર્ક can not. એટલે હોમવર્કને તમે જ્યારે પ્રેક્ટિસમાં કન્વર્ટ કરશો ને, ત્યારે તમે પરફેક્ટ બનશો. હમણાં તમે હોમવર્કને શું કરી રહ્યા છો? હોમવર્ક તરીકે ત્યાં બતાવવાનું છે, ટીચર જોવાના છે, કાલે ચેક કરવાના છે, એટલે તમે હોમવર્ક કરો. એટલા માટે નહીં કરો. ટીચરે તમને હોમવર્ક એટલા માટે નથી આપ્યું કે એણે હોમવર્ક જોવું છે. એણે હોમવર્ક એટલા માટે તમને આપ્યું છે કે તમે આ ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરો. હું તમને પહેલા દિવસથી કહું છું કે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખશો તો આજે મેં તમને કહ્યું કે હું દરેક ક્વેશ્ચન તમને પૂછું આમ. હવે તમને ડિવિઝન કેમ હું કરવા કહું છું? કારણ કે તમે એની પ્રેક્ટિસ કરો. હું એ જોવા માંગુ, વચ્ચે કોઈ વાર ઝીરો મૂકવાનો હોય તો લોકો મિસ કરી જાય, તો એવો કોઈ ક્વેશ્ચન આવી જાય તો હું તમને સોલ્વ કરાવી શકું. એટલે હું બાકી આ ડિવિઝન શું મને નહીં આવડતું હશે, એડિશન મને નહીં આવડતું હશે? પણ આ બધા હવે પહેલામાં જ તમે જોયું, આમાં લોચો માર્યો બધાએ, કારણ કે તમને થ્રી એ લોકો આગળ લઈ લે, વચ્ચે લઈ લે, ગમે ત્યાં મૂકી દે. એટલે આ એરર્સ પર તમારે કામ કરવાનું ને એરર્સ પર કામ ક્યારે થશે? જ્યારે તમે પ્રેક્ટિસ કરશો. હોમવર્ક કરશો તો કોઈ દિવસ થવાનું. હોમવર્ક તમે કેમ કરો? એ બી હોમવર્ક તમે અર્જન્સીમાં જ બેસો કે કાલે હવે તો રાત્રે મોડે મોડે બેસો, એવું નહીં કરો. Do it very carefully. જ્યારે જ્યારે ટાઈમ ફ્રી ટાઈમ. અને બીજું, જ્યારે તમે કંઈક હોમવર્ક કરવા બેસો છો, જેને આપણે પ્રેક્ટિસ કહીએ છીએ, ત્યારે છે ને પહેલાં તો પોતે મેન્ટલ રેડી થઈ જાય કે યાર, મારે આ શીખીને જ ઊભા થવાનું છે. આપણે એટલા માટે કે આ પૂરું કરીને ઊભા થઈ જવા. There are so many negative words we are feeding in our brain. Okay, ચાલો, વધારે ચર્ચા ના કરતા આટલા દાખલા કર્યા. હવે પછીના દાખલા આપણે સ્ટાર્ટ કરીએ. લગભગ આજે ઘણું ખરું પૂરું થઈ જશે તમારું, રાઈટ? ચાલો.